કેવો કે એને રાસ આવડે છે એમ નહીં? ના ના, આવડે જ છે. લ્યો તો ખરા. જોઈએ આપણે આજની રાસ કેવો લે એમ. હલે નહીં, પેટમાં પાણી નો હલે એમ રાસ લે.
એટલે કેમ થવું ભૂલ?
આમ રાસ લેતા નથી આવડતું? કેમ લ્યો તો. હા બસ, હવે હવે લેવા માંડો.
મને હાથે ભૂલા ગઈ કેમ લેવાનું.
હજી ક્યાં આવડો? આ નવી સ્ટાઇલ હતી. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હમનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાન તૈયાર થઈ ગયા છીએ ને આવતા રહ્યા અગાશી માથે પક્ષીઓને સણ નાખવા માટે. અત્યારે સવાર સવારમાં આપણે કબૂતર આવે, અગાશી માથે આવે, નીચે પણ આવે, પણ અગાશી માથે આપણે સણને એવું નાખ્યું ને તો જનાવર યારે ઓછા કંદડે. અને આ બાજુ નાખી જ દેવી. આ ઝાઝા ઘઉં લઈને આવ્યા છીએ આપણે, નકર એક વાટકો થોડા લાવીને તો ઘડીક વારમાં ખાઈ જાય છે. તો કબૂતરને આપણે ઘઉં ને એવું બધું નખાઈ ગયું છે અને આપણે હજી સિરાવાનું તો બાકી છે. સિરાવાનું બધું કમ્પ્લીટ બની ગયું છે, ખાલી સિરાવા બેહવાનું આપણે બાકી હતું. અને શિવાની આજે વહેલા વહેલા જાગી ગઈ, એટલે આજે બહુ વહેલી નથી જાગી, 6 વાગ્યે જાગી હતી. અને હવાર હવારમાં આવું કાંક વાતાવરણ દેખાય છે, કેવા વાદળા દેખાય છે અને શાંત વાતાવરણ હોય અને સૂરજ દાદાનું થોડુંક અંજવાળું દેખાય છે, નકર વાદળા છે ને એટલે, નકર તો હવાર હવારમાં તડકો નીકળી જ જાય. કેટલા કબૂતર આવી હોતન ગયા. આપણે સણ નાખીને જઈએ ને કાં તો ઘણા ખરા કબૂતર આવી જ જાય અને સણવાનું પણ ચાલુ કરી દે. આ બે ચકલાને હવાર હવારમાં બાંધવાનું થઈ ગયું છે. જોના માળા ના બેહીન બાંધે છે. આ બેન અત્યારમાં હું એ શું હોય છે, જો નીચે પડ્યા. જો બે અત્યારે હવાર હવારમાં બાંધવાનું ચાલુ કરી દીધું છે. એકા બીજીને સાસુ મારે છે, એ બાંધે છે હવાર હવારમાં. તો આપણે અત્યારે સગડીમાંથી સા બનાવવાનું હાલે છે. સરસ મજાનો સા બની જાય પછી શિરાવા બેહવાનું છે. અને અમારે બીજા શિરાવાનું પણ ચાલુ કરી દીધું છે. અને હવે નવરાત્રી હાલે છે એટલે નોરતામાં ધંધા ઘણા ખરા નોરતા રહેતા હોય, એને ખાલી ચા પીવાનું ને એવું, એટલે એને શિરાવાનું ન હોય અને એકટાણું કરવાનું હોય. ચા પાકી જાય ને પછી આપણે શિરાવા બેહવાનું છે. તો અંકિતા બેન ને વંશના મમ્મી એટલે મારા જેઠાણી ને વિહાન ને ત્રણેય શિરાવે છે. હા, શિવાની તો નોરતા રહેતી છે નહીં, એટલે શિવાની સાદું જ પીવાનું હોય. બાકી આ બધાને જો શિરાવાનું હાલે છે. રોટલી હારે ખાઈ બધા કઈ નોરતા ન રહ્યા હોય નહીં. તમે રહ્યા છો? ત્રણેય ટાણા રહેવાનું એમ, ત્રણ ટાણા ખાઈને રહેવાનું એમ, એટલે ઈ નોરતા નો રહ્યા કહેવાય. ને આમાં ઘી ગરમ થવા મૂક્યું છે.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો આજે થઈ ગયું છે પેલું નોરતું. પેલા તો બધાને નવરાત્રીની ઢેર સારી શુભેચ્છા. અને હવે તો નવે નવ દિવસ એટલી મજા આવશે ને કે એની વાત જ પૂછોમાં. માતાજીના નવલા નોરતા હોય એટલે માતાજીના માટે રોજ દર્શન કરવાના અને પ્રસાદીનો લાભ લેવાનો. આ તો મજા જ આવી જાય. તો અત્યારે છે ને આપણે હવે માતાજીના દર્શન કરવા જવાનું છે, એટલે હવે જઈએ છીએ આપણે મઢે અને હારે શિવાનીને હોય તેને લેતા જવાના છે.
તો શિવાનીના પપ્પા નાન તૈયાર થઈ ગયા છે અને આપણે શિવાની બેનને પણ તૈયાર કરી દીધા છે. એટલે શિવાનીને ભેગા ભેગા લઈ જાય ને તો શિવાનીને મઢે બહુ આનંદ આવે અને એને ભલું કરવા જવાનું હોય ને એટલે બીજા ફંદ એને ભૂલાઈ જ જાય, નકર ઘરે હોય ને તો તેને કેટલાય ફંદ સાંભળે અને કઈ કામ ન કરવા દે. એટલે શિવાનીના પપ્પા એને જોડે લેતા જાય છે. અને નવરાત્રીની બધાને ઢેર સારી શુભેચ્છા. અને હવે નવજમણ આપણે આનંદ ને આનંદ જ કરવાનો છે.
તો અત્યારે આપણે હવે મઢેથી ઘરે આવતા રહ્યા છીએ. આવી બપોરા કરી આપણે મઢે ને મઢે બપોર ચડાવી દીધો હતો અને શિવાની બેન ના રમી રમી તોય થાકી નથી. પછી કેટલી ઘણી એને હિસકાયો અને ઘડીક ડારો દીધો ત્યારે તી ખોયામાં હૂતી છે. અને આ બાજુ ફોન જોવો કે હિસકો આકો કઈ ખબર નથી પડતી કા?
બે કામ ચાલુ છે ને, એક હાથમાં ફોન છે અને એક હાથમાં દોરી છે, એટલે હિંચકાવું અને શિવાનીને નીંદર આવી જાય ને તો આજે આપણે પણ આરામ કરવાનો છે, કેમ કે સાંજે પછી જવાનું છે ગામમાં નવરાત્રીમાં, એટલે ઉજાગરો ન થાય ને અને હબ જાગીએ એક.
તારે બધું કામ થઈ ગયું છે ને? હું શિવાની ગામમાં લઈ ગયો હતો એટલે.
હા, બધું કામ થઈ ગયું.
હા,
મને તો શિવાનીને તો હું લઈ ગયા ને એટલે હું આમ થઈ કે આખી આમ ફ્રી થઈ ગઈ છું. મારે જેમ કામ કરવું ને એમ ધંધો થાય. અને શિવાની જયારે અહીં ઘરે હોય ને ત્યારે જે કામ થાય હોય ને એ કામ થાય જ નહીં, કેમ કે શિવાની કરવા જ ન દે, તોફાન કરવા મળે. તો શિવાનીના પપ્પા, તમારે હું નથી બપોર વસાળે કે અગાશી માથે આવતા રહ્યા?
અગાશી માથે હું જોવા આવ્યો છું. આ નવરાત્રીમાં ખબર તો છે આજે વરસાદ આવી જ જાય, એટલે આજ આવવાનો છે કે નહીં હું વાતાવરણ જોઉં છું.
હા,
હા, અને આમ વરસાદ નહીં આવે, જયારે આવું કાંઈક વાર તહેવાર ને એવું કાંઈક હશે ને ત્યારે વરસાદ આયા વગર નહીં રહે.
વાતાવરણ. આજે સાંજે વરસાદ આવી જાય ને તો મને તો બહુ જ મજા આવે, બહુ જ આનંદ આવે, કેમ કે વરસાદની તો આપણે જરૂર જ છે. પણ આ બાજુ જરૂર છે હોવા છતાં કેમ વરસાદની ના પાડતા હોય એવું લાગે છે.
અત્યારે બિચારા બધાને કેટલો શોખ હોય રાસ ગરબે રમવાનો, અને એમાંય વરસાદ આવે તો પછી રમવાનું ને એવું બધું બંધ રહે.
એટલે તો હજુ તો
પણ અમુક મારી જેવા શોખીન હોય તો ચાલુ વરસાદે રમી લે ખરા, એમ ન રમી લે?
આજ વરસાદ આવે તો કાલે હજી બાકી છે ને, કાલ રમાય નો રમાય?
9 દીમાં એક દિવસ ઓછો થઈ જાય આખો, એ ખબર પડે. કેટલા દિવસ, એક વર્ષ દિવસથી આપણે વાર જોતા હોય આ 9 દિવસની, એટલે કે નવરાત્રીની, એનો આનંદ કાંઈક અનેરો જ હોય.
અને અત્યારે છે ને વરસાદ આમ જોયામાં એટલો સેડો છે ને એની વાત જ જવા દ્યો.
આ વાત તો મારે તને કહેવાની હોય કે આ વરસાદ આવી જાય કેવી મજા આવે, એને બદલે તું મને પૂછશો કેમ તને ગરબે રમવાનો શોખ નથી?
મને શોખ છે, પણ શિવાની નાની છે ને એટલે ઈ જ્યાં સુધી ગામમાં રહે ત્યાં સુધી મારે રહેવાનું હોય, પછી તોફાન કરવા મળે તો મારે પાછું વહી આવવાનું થાય.
પણ આ બાજુ જો ને થોડુંક કાળું થઈ ગયું, વરસાદ આવે એવું નથી લાગતું. જોઈ તો કોમેન્ટ કરો ચાલો, આજ વરસાદ આવશે કે નહીં આવે પેલા નોરતાના દિવસે? કરો કોમેન્ટ હાલો.
મને તો લાગે છે આવી જ જશે એમ, કેટલો વરસાદ છેડો છે. એ એક બાજુના ભાગમાં થોડોક વધારે છે, આટથી ને આટલા આ પાટામાં.
બાકી આ ભાગમાં એટલા બધા વાદળા કાળા ડિબાંગ નથી, વરસાદ આવે એવું વાતાવરણ નથી, ખાલી આ ભાગમાં જ છે. બોલો, આ બાજુ નહીં હોય, આ બાજુ વરસાદ નહીં આવે, ઓલ પછી આવશે. એટલે આ બાજુ લોકોને ગરબે નહીં રમવાનું, આ બાજુના લોકો હોય ને એને બધાને રમવાનું. હાલો ગરબે રમવાનું,
ઘડીક વારમાં આ બાજુથી ને આ બાજુ પહોંચી જાય, વારે ન લાગે.
કોઈ વાર લાગે ને કા વરસ ઘણા ખરા રમાય જાય એમ.
તો સાંજે કદાચ વરસાદ આવી જાય તો શિવાનીના પપ્પાને ગરબા લેવાનું મેળ ન આવે, એટલે કે મજા ન આવે. તો અત્યારે વરસાદ નથી આવ્યો ને કાં આપણે એક રાસની આટી આપણે શિવાની પપ્પા પાસે મરાવી, કેવો કે એને રાસ આવડે છે એમ નહીં?
મને નહીં આવડતું બરોબર.
ના ના આવડે જ છે, લ્યો તો ખરા.
આમ ના આમ આમ
જોઈએ આપણે આજની રાસ કેવો લે એમ, હલે નહીં, પેટમાં પાણી નો હલે એમ રાસ લે.
એટલે કેમ થયું ભૂલ આવડતો
આમ રાસ લેતા નથી આવડતું કેમ? લ્યો તો આ બસ હવે લેવા માંડો.
મને આટે ભૂલા ગઈ કેમ લેવાનું
હજી ક્યાં આવડો? આ નવી સ્ટાઇલ હતી.
એવું જ હોય મને કેતી નહીં.
આમાં છે ને, આમ જો આ ફાંદમાં પાણી નહીં હેલ્યું હોય, આમ રાસ લીધો છે ને એમ.
એમ જ આમ હું ઠેકડા ન મારવાનું, થાકી ન જાય, જાજી ઘણી લેવાનું હોય.
તો અત્યારે આપણે આવ્યા છે મહેમાન, આપણી યુટ્યુબ ફેમિલી એમ કહેવાય કે અત્યારે આવ્યા છે ઘરે અને ચા પાણી પીધા અને બેઠા છે. અને શિવાની બેને તો અમારે જો તોફાન કરવાનું પણ ચાલુ કરી દીધું અને શિવાની હાટું ગિફ્ટ પણ લાવ્યા હતા. કોણ આવ્યું છે શિવાની?
તો આપણા ઘરે છે ને આજે નવનીતભાઈ આવ્યા છે અને એને ચેનલ છે યુટ્યુબની, એમાં થોડીક પ્રોબ્લેમ આવી ગઈ હતી. 2-3 વાર મોનિટાઈઝ કરવા માટે મૂકી પણ થાય નહીં, ગૂગલ એડસનનો પ્રોબ્લેમ હતો. પણ અત્યારે આપણે પ્રોબ્લેમનું સોલ્યુશન કરી નાખ્યું. કેમ છે નવનીતભાઈ, થઈ ગયું ને?
સરસ હો, કમ્પ્લીટ.
વિહાનભાઈ અમારા મોટા વિહાનભાઈ છે, અમારા નાના વિહાનભાઈ છે.
આ બાજુ છે ને મોટા વિહાનભાઈ છે ને આ બાજુ એ ઘરમાં શું આવી ગયો નાના વિહાન.
નાના વિહાન ભાઈ છે, પણ ઈ ઘરમાં હુવા જતો રહ્યો છે ને બધા જો બાન હંધાઈ બેઠા છે એવી ને શિવાની બેન તોફાન કરે ને એટલે એના પપ્પા તેડી નાખા મારવે. શું લેવું છે હે શિવાની, શું લેવું છે? ફોટો પાડવાનો છે. વિહાન ભાઈ છે ને વાડી આવીને રમવા જતા રહ્યા તો જો પરસેવો વળી ગયો. સારે ઘરે ને ઘરે રહ્યો ને એટલે બહાર નહીં જતા હોય ને રમવા જાવ એટલે શિવાની આમ હરખી આંગળી રહી, ફોટો પાડવાનો હે આપણો. હા, તમે બધા ફોટો પાડવા માટે અત્યારે ઉભા રહી ગયા છીએ.
ફોટો હાલો શિવાની.
શિવાની ને એકને લઈ જાવ ને એવું શિવાની તારે
ઘરમાં બેહું છે.
જો આમ બોલી હાવ નોટ કરી નાખી, પલ્લી ગઈ આમ.
આમ ટાટા કે ટાટા.
જો ટાટા કહી દો, જો વંશ વયો જાય છે હારે. જો
હા, વંશને લેતા જાવ કે ટાટા.
જો વંશ તો જવાનું હોય એમ બેહી ગયો છે ફોર વ્હીલ માં. વંશ આવજે તો.
વંશને હોય કે વાહ જવા દેવા જવા દે.
વંશભાઈ આપણે યુટ્યુબ ફેમિલી હારે જાય છે.
હા યા.
હંસ હંસ અહીંયા હંસ ને હાથ કર લઈ જાય છે જો હંસ ને
જાવું છે ભાઈ હમ.
એ નહીં થાવું. હા
ત્રણે ટેપ થઈ જાય પછી ફોન કરજો.
હવે તમે અમરેલી આવો બધા.
ટાટા કહી દે શિવાની, ટાટા આવડે છે ટાટા તો નહીં કે ઓકે.
મોઢામાં ન રખાય, તૂટી જાય.
પણ વંશ હમણાં આવશે. વંશ ગયો છે ને એટલે રોવાનું ચાલુ કર્યું શિવાની એ.
હાલ હાલ.
વંશ ગયો છે એટલે હારે નથી જવું એને, પણ વંશ ને ખાલી બે હારી જશે ને એને ખાલી ચાપા લગીને તોય શિવાની રોવાનું ચાલુ કરી દીધું.
મોઢામાં ન રખાય.
વંશ ને લઈ આવી તું હે જોતો જવા દેવાનો હતો, તું વંશ ને મારશો.
આવ્યો વાંસ.
હમ વંશ ને જવા દેવાનો હતો, હુંથી તું વંશ ને મારી લેશો નહીં વંશ. મારે અંકિતાબેન દૂધી સુધારવા બેસી ગયા છે, તો અત્યારે પણ દૂધીનું શાક બનાવવાનું છે કોરું મરું ને અંકિતાબેન?
નથી સુધારી નાખું.
આખી જ તે ને કોરું મરું શાક બનાવવાનું છે એટલે થોડીક થઈ જાય, ગળી જાય એટલે આખી દૂધી સુધારવાની. અને આપણે અત્યારે ઘરની દૂધી થઈ છે, બહુ ઝાજી ઝાજી નથી થતી, પણ એક બે ક્યારેક ક્યારેક થાય ગયો. તો આપણે મહેમાન આવ્યા હતા, એ મહેમાન જતા રહ્યા અને બહુ મજા આવી. બધા ઘડીક વાર બેઠા અને ચા પાણીને એવું પીધું. અને હવે બસ આપણે ફટાફટ વાળું પાણીનું તૈયાર કરી નાખવી, પછી વાળું કરીને આપણે જવાનું હોય ગામમાં મઢે, એટલે મઢે પછી આરતી ઉતારવાની ને પ્રસાદી લેવાની અને શિવાની બેન રહેશે ત્યાં સુધી રહેશું ને પછી પાછા આવતા રહીશું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.